નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રામાણી નિશા સંતકૃપા વિદ્યાલય વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે નાણાકીય સંચાલનની વ્યાખ્યા, તેનો ખ્યાલ, લાક્ષણિકતા, તેના મુખ્યત્વે બે હેતુઓ તેમજ તેના મહત્ત્વ વિશે ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે મૂડી માળખાનો ખ્યાલ અને વ્યાખ્યા સમજીશું. તો નાણાકીય યોજના છે તેમાં મહત્ત્વના બે પાસાઓ જોવા મળે છે. એક તો છે મૂડીની જરૂરિયાતનો અંદાજ અને બીજું છે મૂડીના પ્રાપ્તિ સ્થાનો નક્કી કરવા. તો કોઈપણ ધંધાકીય એકમ છે અથવા તો કંપની છે તેમાં કેટલી મૂડીની જરૂરિયાત છે તેનો અંદાજ કાઢવામાં આવે છે અને બીજું છે મૂડીના પ્રાપ્તિ સ્થાનો નક્કી કરવા, એટલે કે તેને મૂડીની જરૂરિયાત છે તો તે મૂડી ક્યાંથી તે પ્રાપ્ત કરશે. દાખલા તરીકે કોઈપણ કંપની છે તેને દસ કરોડની મૂડીની જરૂર છે, બરાબર? તો ઇક્વિટી શેર છે તે બહાર પાડીને તે પાંચ કરોડ મેળવે છે, પ્રેફરન્સ શેર બહાર પાડીને ત્રણ કરોડ મેળવે છે, ડિબેન્ચર બહાર પાડીને તે બે કરોડ મેળવે છે, બરાબર? એવી રીતે તે દસ કરોડ છે મૂડીની જે જરૂર છે તે મેળવે છે. તો આ અલગ અલગ પ્રાપ્તિ સ્થાનો દ્વારા તે શું કરે છે? મૂડી ભંડોળ મેળવે છે. સરળ અર્થમાં આપણે કહીએ તો જે ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે, અનામતો છે, લોનનું ભંડોળ છે, તો આ બધા જ જે મૂડી મૂડીના જે પ્રાપ્તિ સ્થાનો છે તેનું મિશ્રણ એટલે મૂડી માળખું, બરાબર? હવે કંપનીએ તેની જરૂરી મૂડી ઊભી કરવા માટે ઉપયોગમાં લીધેલા જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ એટલે મૂડી માળખું. હવે હોગલેન્ડના જણાવ્યા મુજબ મૂડી માળખું એટલે શું? તો નાણાં ઊભા કરવા માટે કંપનીએ બહાર પાડેલ જામીનગીરીઓ અને ઉપયોગમાં લીધેલા વિવિધ પ્રાપ્તિ સ્થાનોના વિસ્તાર તથા તેમની વચ્ચેનું પ્રમાણ. હવે શું કીધું છે હોગલેન્ડે? તો કંપનીએ બહાર પાડેલી જામીનગીરીઓ, જે શેર કે ડિબેન્ચર બહાર પાડે છે, અને ઉપયોગમાં લીધેલા વિવિધ પ્રાપ્તિ સ્થાનો, એટલે કે નાણાંના જે પ્રાપ્તિ સ્થાનો હોય, લોન છે, બોન્ડ છે, જે તેને ઉપયોગમાં લીધેલા હોય તેમના વચ્ચેનું પ્રમાણ એટલે મૂડી માળખું. ત્યારબાદ છે આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ, જેમાં પહેલી છે સરળતા. તો ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવે તો વહીવટી દ્રષ્ટિએ મૂડી માળખું સરળ બને છે, બરાબર? ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ, જે ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે, બોન્ડ, લોન, થાપણો, તો જેટલી ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવશે તેટલું જ મૂડી માળખું સરળ બનશે. એટલે કે નાણાંની જરૂરિયાત હોય તે મુજબની જામીનગીરીઓ જ બહાર પાડવી જોઈએ. જો વધારે પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવશે, દાખલા તરીકે વધુ બોન્ડ છે તે બહાર પાડવામાં આવશે તો કંપનીએ વધારે વ્યાજ ચૂકવવું પડશે.
તે તેથી જેટલી નાણાંની જરૂરિયાત છે તેટલી જામીનગીરીઓ જ બહાર પાડવી જોઈએ, જેથી મૂડી માળખું સરળ બને. ત્યાર પછી છે નફાકારકતા. તો કંપનીનો નફો વધારેમાં વધારે થાય તે મુજબનું મૂડી માળખું હોવું જોઈએ. પછી છે નાણાંની પર્યાપ્તતા. તો મૂડી માળખામાં વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન એવી રીતે કરવું જોઈએ જેથી પર્યાપ્ત નાણાં પ્રાપ્ત થાય, એટલે કે જરૂર મુજબ નાણાં મળી રહે તેવા પ્રાપ્તિ સ્થાનોનું જ મિશ્રણ હોવું જોઈએ, જેટલી જરૂર પ્રમાણેના નાણાં મળી રહે. ત્યાર પછી છે પરિવર્તનશીલતા. તો કંપનીનું મૂડી માળખું પરિવર્તનશીલ હોવું જોઈએ, એટલે કે જેમ જેમ સમય, સંજોગો અને પરિસ્થિતિમાં બદલાવ આવે તે મુજબ કંપનીનું મૂડી માળખું છે તેમાં પણ ફેરફાર કરી શકાય તે મુજબનું હોવું જોઈએ. ત્યાર પછી છે કરકસર. તો મૂડી માળખામાં વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન એ રીતે થવું જોઈએ જેથી મૂડીની પડતર લઘુત્તમ થાય. બરાબર, કોઈ પણ કંપની છે તે બે રીતે નાણાં મેળવતી હોય. દાખલા તરીકે એક તો છે ડિબેન્ચર બહાર પાડીને અને બીજું છે બોન્ડ દ્વારા. હવે ડિબેન્ચર દ્વારા જો તે નાણાં મેળવે તેમાં તેને દસ ટકા વ્યાજ ચૂકવવું પડે અને બોન્ડ દ્વારા નાણાં મેળવે તો તેને બાર ટકા વ્યાજ ચૂકવવું પડે. તો તેને સૌથી ઓછું વ્યાજ શેમાં ચૂકવવું પડે છે? તો ડિબેન્ચરમાં. બરાબર, તો એવા જે પ્રાપ્તિ સ્થાનો છે તે જ પસંદ કરવા જોઈએ જેનાથી મૂડી પડતર ઓછી થાય. ત્યારબાદ છે સમતુલા. તો માલિકીની મૂડી અને ઉછીની મૂડી વચ્ચે યોગ્ય સમતુલા જળવાવી જોઈએ. માલિકીની મૂડી એટલે કે ઇક્વિટી શેર મૂડી અને ઉછીની મૂડી એટલે કે જે દેવા છે, ડિબેન્ચર છે, તો આ બંને વચ્ચે યોગ્ય રીતે સમતુલન જળવાઈ રહે તે પ્રકારનું મૂડી માળખું હોવું જોઈએ. ત્યાર પછી છે તરલતા. તરલતા એટલે કે રોકડનું પ્રમાણ. જવાબદારી કે દેવાની ચૂકવણી સમયસર થઈ શકે તે પ્રકારની જોગવાઈ મૂડી માળખામાં હોવી જરૂરી છે. જો રોકડનું પ્રમાણ જળવાઈ રહેશે તો જવાબદારી છે કે દેવા છે તેની ચૂકવણી પણ સમયસર થઈ શકશે. ત્યાર પછી છે આકર્ષણ. તો કંપની છે તેમાં મુખ્યત્વે બે પ્રકારના રોકાણકારો જોવા મળે છે. એક તો છે જોખમ લેનાર અને બીજો છે જોખમ ન લેનાર. જોખમ લેનાર છે તે ઇક્વિટી શેર પસંદ કરે છે અને જોખમ ન લેનાર જે ડિબેન્ચર છે, બોન્ડ છે તે પસંદ કરે છે. તો આ જે રોકાણકારો છે તેને રોકાણ કરવા માટે આકર્ષી શકે તે મુજબનું મૂડી માળખું હોવું જોઈએ. ત્યાર પછી છે સદ્ધરતા. તો ઉછીની મૂડીનું પ્રમાણ એટલું વધુ ન રાખવું જોઈએ કે જેથી વ્યાજનો બોજ સહન ન થાય અને નાદારીનું જોખમ ઊભું થાય. હવે અમુક કંપની એવી હોય છે જેમાં દેવાનું પ્રમાણ એટલું વધારે જોવા મળે છે જેના કારણે કંપની છે તેને નાદાર જાહેર કરવી પડે છે. તો દેવું છે તે એટલું વધી જવું જોઈએ નહીં. તો આ હતી આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતા.
ત્યારબાદ છે મૂડી માળખાના પ્રકારો. તો મૂડી માળખાના મુખ્યત્વે ચાર પ્રકારો છે. પહેલું છે માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું, બીજું છે ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ત્રીજું છે ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું મૂડી માળખું અને ચોથું છે ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેર અને ડિબેન્ચરનું મૂડી માળખું. હવે પહેલું સમજીએ તો કંપની છે તેને જેટલા પ્રમાણમાં મૂડીની જરૂર હોય તે ઇક્વિટી શેર બહાર પાડી અને પ્રાપ્ત કરે છે. દાખલા તરીકે કોઈ કંપની છે તેને દસ લાખની જરૂર છે તો તે દસ લાખ માટે ઇક્વિટી શેર બહાર પાડી અને મૂડી મેળવે છે. તે શું થયું? તો ઇક્વિટી શેરનું મૂડી માળખું. પછી છે ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, એટલે કે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર આ બંને બહાર પાડી અને કંપની છે તે નાણાં મેળવે છે. દાખલા તરીકે કંપનીને દસ લાખની જરૂર છે તો કંપની છ લાખના ઇક્વિટી શેર અને ચાર લાખના પ્રેફરન્સ શેર બહાર પાડે છે અને નાણાં મેળવે છે. પછી છે ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું મૂડી માળખું. તો કંપની છે અડધા ઇક્વિટી શેર એટલે કે પાંચ લાખ છે ઇક્વિટી શેરમાંથી મેળવે છે અને પાંચ લાખ છે તે ડિબેન્ચરમાંથી મેળવે છે. તો આ બંને દ્વારા તે શું કરે છે? નાણાં મેળવે છે. પછી છે ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેર અને ડિબેન્ચરનું મૂડી માળખું. તો આ ત્રણેય જે છે એ બહાર પાડી અને કંપની છે તે પોતાની નાણાકીય જરૂરિયાતો સંતોષે છે. તો આ હતા મૂડી માળખાના પ્રકારો. ત્યારબાદ સમજીએ મૂડી માળખાને અસર કરતા પરિબળો. તો મૂડી માળખાને મુખ્યત્વે બે પ્રકારના પરિબળો અસર કરે છે. એક તો છે આંતરિક પરિબળ અને બીજું છે બાહ્ય પરિબળો. તો આંતરિક પરિબળો ધંધાકીય એકમ પર કઈ રીતે અસર કરે છે તે સમજીએ. તો જેમાંનો પહેલો છે ધંધાનો પ્રકાર. તો ઉત્પાદન કરતા વિશાળ ઔદ્યોગિક એકમોમાં કાયમી મૂડીની જરૂરિયાત વધુ હોય છે, જ્યારે વેપારી એકમોના પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત ઓછી હોય છે. તો ઉત્પાદન કરતા વિશાળ ઔદ્યોગિક એકમો કે જે ઉત્પાદન કરી અને વેચાણ કરતા હોય તો ઉત્પાદન કરવા માટે મિલકતોની જરૂર પડશે અને મિલકતોની ખરીદી કરવા માટે લાંબા ગાળાના નાણાંની જરૂર પડશે, એટલે કે કાયમી મૂડીની જરૂરિયાત વધુ રહેશે. જ્યારે વેપારી એકમો છે કે જે વસ્તુ ખરીદી અને વેચાણ કરતા હોય તો તેમાં શું થશે? કાયમી મૂડીની જરૂરિયાત ઓછી રહેશે. તેવી જ રીતે સેવાકીય એકમો છે તેમાં સેવાના પ્રકારના આધારે કાયમી મૂડી છે તેનું રોકાણ નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી છે ધંધાનું કદ. તો સ્વાભાવિક વસ્તુ છે કે મોટા કદના એકમો છે જે વિશાળ પાયા પર હોય તો તેમાં મોટા પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત રહે છે, જ્યારે નાના કદના ઔદ્યોગિક એકમો છે તેના પ્રમાણમાં ઓછી કાયમી મૂડીની જરૂર રહે છે, જ્યારે વેપારી એકમો છે તેમાં પણ કાયમી મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. એટલે કે ધંધાના કદના આધારે મૂડી માળખું છે તે અસ્તિત્વમાં આવે છે. ત્યાર પછી છે ધંધાની કમાણીના અંદાજો. તો ધંધાની કમાણી સ્થિર અથવા અસ્થિર હોઈ શકે છે. ધંધામાં નફાનું પ્રમાણ છે તે નક્કી ન હોય, ક્યારેક વધારે નફો થાય તો ક્યારેક ઓછો પણ નફો થાય. તો કંપનીની ભવિષ્યની અંદાજિત કમાણી છે તે સ્થિર અને સારા પ્રમાણમાં થાય તો કંપનીની ઉછીની મૂડી પર આધાર રાખી શકે છે. કંપનીને ખ્યાલ હોય છે કે તેની આવક સ્થિર છે અને ભવિષ્યમાં તેની પાસે આટલી આવક થશે, એટલે કે ભવિષ્યમાં જ્યારે પણ તેને નાણાં પરત કરવાના થાય તો તેની પાસે તેટલા હોય. તો ધંધાની કમાણીના અંદાજો છે તે ભવિષ્યની જે અંદાજિત કમાણી છે, એટલે કે સ્થિર અને સારા પ્રમાણમાં જો તેની અંદાજિત કમાણી હશે તો તે ઉછીની મૂડી છે તો તે મેળવી શકશે. પછી છે મિલકતોનું સ્વરૂપ અને જરૂરિયાત. તો મોટા પાયા પર કાયમી મિલકતોની ધંધામાં જરૂરિયાત વધુ હોય છે ત્યારે મૂડી માળખામાં ઇક્વિટી શેરનું પ્રમાણ વધુ હોય છે. જ્યારે કાયમી મિલકતો છે તેમાં રોકાણ વધુ હોય છે, તેના કારણે તેને મિલકતો ખરીદવી કે ભાડાપટ્ટાથી લેવી, એટલે કે હપ્તાથી લેવી, તે અંગે પણ વિચારવામાં આવે છે. જો કાયમી મિલકતો છે તેમાં રોકાણ વધારે હોય તો રોકાણ વધારે હોવાને કારણે શું થશે? મિલકતો છે તેને ખરીદવી કે તેને ભાડાપટ્ટાથી લેવી તે અંગેનો પણ વિચાર સંચાલકો દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી છે સંચાલકોનું વલણ. તો જો કંપનીના સંચાલકો કંપની પર તેમનો સંચાલકીય અંકુશ જાળવી રાખવા માંગતા હોય તો તેઓ વધુ પ્રમાણમાં ઇક્વિટી શેર બહાર ન પાડતા પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર પર વધુ આધાર રાખે છે. એટલે કે જેટલું ઇક્વિટી શેરનું પ્રમાણ ઓછું હશે તેટલો જ ઇક્વિટી શેર હોલ્ડરોનો સંચાલક પર અંકુશ ઓછો હશે. જો સંચાલકો છે તે એવું ઈચ્છતા હોય કે પોતા પર ઇક્વિટી શેર હોલ્ડરોનો અંકુશ ઓછો રહે તો તે શું કરશે? મૂડી માળખામાં ઇક્વિટી શેરનું પ્રમાણ ઓછું રહે ઓછું રાખશે અને પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર પર વધારે આધાર રાખશે. ત્યારબાદ છે નાણાકીય જરૂરિયાતો. તો ઓછા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય તો માત્ર ઇક્વિટી શેર બહાર પાડી અને મૂડી એકઠી કરી શકાય, પરંતુ જો વિશાળ પ્રમાણમાં મૂડી ભંડોળની જરૂરિયાત હશે ત્યારે વિવિધ પ્રકારની જામીનગીરીઓ, એટલે કે equity share, preference share, debenture આવી જે જામીનગીરીઓ છે તે બહાર પાડી અને મૂડી ભંડોળ છે તેની જરૂરિયાત સંતોષી શકાશે. એટલે કે મૂડી માળખું તૈયાર કરતી વખતે લાંબા ગાળાના ધ્યેયો, યોજનાઓ, ભાવિ વિકાસની શક્યતાઓ વગેરે માટે ભવિષ્યમાં કેટલી નાણાકીય જરૂરિયાત રહેશે તે ધ્યાનમાં લેવું પડે છે. એટલે કે નાણાકીય જરૂરિયાતોના આધારે યોજનાઓ ઘડવામાં આવે છે. ત્યાર પછી છે મૂડીની જરૂરિયાતનો સમય. જો મૂડીની જરૂરિયાત કાયમ માટે હોય તો કંપની ઇક્વિટી શેર બહાર પાડવાનું પસંદ કરશે, પરંતુ જો કંપનીને ટૂંકા ગાળા માટે મૂડીની જરૂર હશે ત્યારે તે ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર દ્વારા મૂડી છે તે મેળવશે. એટલે કે વધુ મૂડીની જરૂર હશે ત્યારે તે ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર દ્વારા નાણાં મેળવશે, જ્યારે ઓછી મૂડીની જરૂર હશે ત્યારે તે માત્ર ઇક્વિટી શેર દ્વારા નાણાં મેળવશે. તો આ હતા મૂડી માળખાને અસર કરતા આંતરિક પરિબળો. ત્યારબાદ છે મૂડી માળખાને અસર કરતા બાહ્ય પરિબળો, જેમાંનું પહેલું છે મૂડી બજારમાં તેજી અને મંદીની પરિસ્થિતિ. તો મંદીના સમયમાં રોકાણકારો છે તે વ્યાજની સ્થિર આવક માટે ઇક્વિટી શેરમાં નહીં પરંતુ ડિબેન્ચરમાં રોકાણ કરવાનું પસંદ કરશે, જ્યારે તેજીના સમયમાં ઊંચા ડિવિડન્ડની અપેક્ષાએ રોકાણકારો છે તે ઇક્વિટી શેરમાં રોકાણ કરવાનું પસંદ કરશે. આમ મૂડી માળખાની રચનાનો આધાર છે તે મૂડી બજારના પ્રવર્તમાન વલણ ઉપર રહેલો છે. એટલે કે જ્યારે શેર બજારમાં તેજી હશે ત્યારે શું થશે? તો દરેક કંપનીમાં શેરના ભાવ વધશે અને શેર બજારમાં તેજી ક્યારે હોય? જ્યારે કંપની છે તે વધારેમાં વધારે નફો કરતી હોય. જો તેનો નફો વધશે તો ડિવિડન્ડનું પ્રમાણ પણ વધશે. એટલે કે જ્યારે શેર બજારમાં તેજી હોય ત્યારે રોકાણકારો છે તેને એવી ઈચ્છા હોય કે તેને ઊંચું ડિવિડન્ડ મળી રહે. એટલે કે જ્યારે બજારમાં તેજી હોય ત્યારે ઇક્વિટી શેર બહાર પાડવા જોઈએ, કારણ કે રોકાણકારો છે તે તેજીમાં શું કરશે? ઇક્વિટી શેર બહુ ઝડપથી ખરીદશે અને કંપની છે તેને પણ ઝડપથી નાણાં મળી રહેશે. પરંતુ જ્યારે બજારમાં મંદી હોય ત્યારે નફો છે તે પણ ઘટી ગયો હોય, સાથે સાથે શેરના ભાવ છે તે પણ ઘટી ગયા હોય, ત્યારે રોકાણકારો શું કરશે? શેરમાં નાણાં રોકવાનું પસંદ કરશે નહીં, કેમ કે તેનામાં વધારે જોખમ છે અને તેના કારણે શેરના ભાવ પણ નથી અને સાથે સાથે ડિવિડન્ડ પણ તેને ઓછું મળે. તેથી તે શું કરશે? તે સમયમાં તે એવું ઈચ્છે કે તેને નિયમિત રીતે સ્થિર ડિવિડન્ડ મળી રહે અને તે નિયમિત ડિવિડન્ડ તેને શેમાંથી મળશે? તો કે ડિબેન્ચરમાંથી, કેમ કે તેમાં કોઈ પણ પ્રકારનું જોખમ હોતું નથી. જેટલું રોકાણ કર્યું હોય તેને તેટલું ફિક્સ વ્યાજ છે તે મળી રહે છે. એટલે કે મંદી હોય ત્યારે ડિબેન્ચર બહાર પાડવા જોઈએ અને તેજી હોય ત્યારે ઇક્વિટી શેર બહાર પાડવા જોઈએ. ત્યારબાદ છે મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર. તો મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર ઊંચો હોય તો ઇક્વિટી શેર બહાર પાડી અને ભંડોળ મેળવવાનું વલણ રહે છે, કારણ કે ઉછીની મૂડી પર વધુ વ્યાજની ચૂકવણી કંપની માટે બોજારૂપ બને છે. પરંતુ પ્રવર્તમાન વ્યાજના દર ઓછા હોય તો મૂડી માળખામાં ડિબેન્ચરને પણ સ્થાન આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાજ શેના પર ચૂકવવાનું હોય? તો કે ડિબેન્ચર છે, બોન્ડ છે, જાહેર થાપણ છે, લોન છે. જ્યારે ઇક્વિટી શેર હોય તેના પર શું ચૂકવવાનું હોય છે? તો ડિવિડન્ડ. તો જ્યારે બજારમાં વ્યાજનો દર ઊંચો હોય ત્યારે કંપની ડિબેન્ચર કે લોનની જગ્યાએ ઇક્વિટી શેરથી નાણાં મેળવશે, કેમ કે જો ડિબેન્ચર બહાર પાડશે તો તેને વ્યાજ છે તે વધુ ચૂકવવું પડશે. તેથી જો બજારમાં વ્યાજનો દર ઓછો હોય તો કંપની ડિબેન્ચર બહાર પાડે છે અને વ્યાજનો દર વધુ હોય ત્યારે કંપની શું કરે છે? ઇક્વિટી શેર બહાર પાડશે, જેથી કંપનીને વધારેમાં વધારે ફાયદો થશે. ત્યાર પછી છે મૂડી પડતર જામીનગીરીઓનો ખર્ચ. તો મૂડી પડતર એટલે કે મૂડી મેળવવા પાછળ થતો ખર્ચ અને જામીનગીરીઓ છે તેને બહાર પાડવામાં થતો ખર્ચ. તો મૂડી ઊભી કરવા માટે જામીનગીરીઓ બહાર પાડવામાં આવે ત્યારે કંપનીએ વિજ્ઞાપન પત્ર બહાર પાડવાનો ખર્ચ, બાહેંધરી કમિશન છે, દલાલી છે, આ બધા જ ખર્ચાઓ કરવા પડે છે, બરાબર? મૂડી ઊભી કરવી હશે તો તેને અલગ અલગ જામીનગીરીઓ છે, ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે, તે તે બધું બહાર પાડવું પડશે. તમે અગાઉ એસપીસીસીમાં ભણી ગયા છો કે ઇક્વિટી શેર જ્યારે કંપની બહાર પાડે છે તેને ઘણા બધા એવા ખર્ચાઓ થતા હશે, જેવી રીતે જાહેરાત કરવી કે વિજ્ઞાપન પત્ર છે તેને બહાર પાડવા માટેનો ખર્ચ કરવો, બાંયધરી કમિશન કે દલાલો, એટલે કે જ્યારે પણ શેર છે એ ન વેચાય ત્યારે બાંયધરી કમિશન માટે જે દલાલો છે તેને પણ શું કરે છે, તે ગેરંટી આપે છે કે તે શું કરશે, જે પણ શેર નથી વેચાયા તે ખરીદશે. તો આ બધા જે ખર્ચાઓ છે તે કંપનીએ કરવા પડે છે. એટલે કે જેમ જેમ ખર્ચાઓ વધશે તેમ તેમ મૂડી પડતર છે તે પણ વધશે. તેથી વિવિધ પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં અલગ અલગ પ્રકારના ખર્ચાઓ છે તે થતા હોય છે. જો કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ છે તે કંપનીને ઓછો થતો હોય, જ્યારે ઇક્વિટી શેર બહાર પાડવાનો ખર્ચ છે તે તેને વધારે થતો હોય. અને અન્ય જે જામીનગીરીઓ બહાર પાડવાની સરખામણીએ આ બધા ખર્ચાઓ છે તે કંપનીએ વિચારવા પડે છે કે કયું નાણાંનું પ્રાપ્તિ સ્થાન પસંદ કરવું જેથી મૂડી મેળવવા માટે ઓછામાં ઓછો ખર્ચ થાય. ત્યારબાદ છે કાનૂની નિયંત્રણો. તો મૂડી માળખું પસંદ કરતી વખતે કાનૂની નિયંત્રણો પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. કંપની ધારા પ્રમાણે જામીનગીરીઓ બહાર પાડી અને મૂડી ભંડોળ મેળવતી કંપનીએ ઇક્વિટી શેર ફરજિયાત બહાર પાડવા પડે છે. આ ઉપરાંત સેબીના નિયમો, આરબીઆઈના નિયમો, કંપની ધારાની જોગવાઈઓ વગેરે પણ ધ્યાનમાં લેવામાં આવે છે. અહીં આપણને કીધું છે કે મૂડી માળખું પસંદ કરતી વખતે, અગાઉ આપણે જોયું મૂડી માળખાના પ્રકારો કે જેમાં ઇક્વિટી શેર ધરાવતું મૂડી માળખું છે, ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું મૂડી માળખું, ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેર અને ડિબેન્ચરનું મૂડી માળખું. તો અહીંયા શું છે, ઇક્વિટી શેર છે એ કોમન છે, એટલે કે કંપની ધારા પ્રમાણે જ્યારે પણ જામીનગીરીઓ બહાર પાડવામાં આવે છે ત્યારે ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. આ ઉપરાંત સેબીના નિયમો એટલે કે Security Exchange Board of India અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિયમો મુજબ અને કંપની ધારાની જોગવાઈઓ મુજબ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. ત્યારબાદ છે કરવેરાની નીતિ. તો કરવેરાનું પ્રમાણ ઊંચું હોય તો કંપની ડિબેન્ચર બહાર પાડી વધુ મૂડી ભંડોળ મેળવવાનું વલણ રાખે છે, જેથી ડિબેન્ચર પર ચૂકવેલ વ્યાજની રકમ કરવેરાના હેતુ માટે આવકમાંથી કપાત તરીકે મજરે મેળવી શકાય. પરંતુ જ્યારે ડિવિડન્ડની આવક કરમુક્ત હોય અથવા તો ડિવિડન્ડની આવક પર નીચા દરે કર વસૂલાત હોય ત્યારે સ્વાભાવિક છે કે રોકાણકારો છે તે ઇક્વિટી શેરને વધુ પસંદ કરશે. દાખલા તરીકે આપણે જોઈએ તો પાંચ લાખના ઇક્વિટી શેર છે અને પાંચ લાખના ડિબેન્ચર છે, તો જ્યારે ઇક્વિટી શેર છે તેમાંથી ચૂકવવાનું જે ડિવિડન્ડ છે તે તેના માટે નફો ગણાશે અને તે નફાની વહેંચણી કરશે. એટલે કે પાંચ લાખ છે તે ઇક્વિટી શેરના જે છે એ એટલા જ રહેશે, પરંતુ જ્યારે ડિબેન્ચર છે તેમાંથી ચૂકવવાનું જે વ્યાજ છે, ચૂકવવાનું ડિવિડન્ડમાંથી મળતું વ્યાજ છે તે એનો ખર્ચો ગણાય, એટલે કે તે તેમાંથી બાદ થશે. પાંચ લાખના ડિબેન્ચર છે તો તેનામાંથી બે લાખ તેનું જે વ્યાજ છે તે બાદ થશે અને ટોટલ રકમ કેટલી મળશે? તો ત્રણ લાખની મળશે. તેથી ડિવિડન્ડની આવક પર નીચા દરે કર વસૂલાત હોય ત્યારે રોકાણકારો છે તે ઇક્વિટી શેર છે તે વધારે પસંદ કરશે. છે સંસ્થાકીય રોકાણકારો. તો વીમા કંપનીઓ, બેન્કો, રાજ્ય અને કેન્દ્ર સરકારની નાણાકીય સંસ્થાઓ વગેરે તેમના સ્થાપિત નિયમો અને શરતોને આધીન રહી કંપનીઓના શેર અને ડિબેન્ચરમાં રોકાણ કરે છે. મૂડી માળખાની રચના કરતી વખતે કે મૂડી માળખાની રચનામાં ફેરફાર કરતી વખતે આ બધી જ જે સંસ્થાઓ છે તેના વલણો અને શરતોની વિચારણા કરવામાં આવે છે. દાખલા તરીકે બેંક છે તો તે થાપણ સ્વરૂપે નાણાં ઉઘરાવે છે અને જાહેર જનતાને લોન આપે છે અને જે લોન આપે છે તેના પછી પણ જે નાણાં વધે છે તેનું રોકાણ કરે છે. એટલે કે વીમા કંપનીઓ છે, બેંક છે, આ બધી શું છે? તો નાણાકીય સંસ્થાઓ છે. તો ભારતના જે સંસ્થાકીય રોકાણકારો છે તે ભારતની કોઈપણ કંપનીમાં જ્યારે રોકાણ કરવા ઈચ્છતા હોય ત્યારે તે પોતાની શરત મુજબ જ રોકાણ કરશે. દાખલા તરીકે તે ભારતની કોઈપણ કંપનીમાં શેર ખરીદીને રોકાણ કરવા ઈચ્છતા હોય ત્યારે કંપની છે તે શેર બહાર પાડશે. ડિબેન્ચરમાં રોકાણ કરવા ઈચ્છતા હશે તો શું કરશે? તો ડિબેન્ચર બહાર પાડશે. તેવી જ રીતે મૂડી માળખું છે તેમાં પણ અમુક જે સ્થાપિત નિયમો અને શરતો છે તેના આધીન રહી અને કંપનીઓના શેર અને ડિબેન્ચરમાં રોકાણ કરવામાં આવે છે. ત્યારબાદ છે વિદેશી સંસ્થાકીય રોકાણકારો. તો વિદેશી રોકાણકાર સંસ્થા એક એવી સંસ્થા છે કે જેની સ્થાપના અને નોંધણી ભારત બહાર થઈ હોય અને જેનો ઉદ્દેશ ભારતના પ્રાથમિક અને ગૌણ બજારમાં નિયત કરેલી જામીનગીરીઓમાં રોકાણ કરવાનો હોય છે. વિદેશી રોકાણ સંસ્થાએ સેબી સમક્ષ તેની નોંધણી કરાવવી પડે છે અને આવી સંસ્થાઓને ભારતીય કંપનીના શેર, ડિબેન્ચર ખરીદવાની મંજૂરી આપવામાં આવી છે. જો વિદ્યાર્થી મિત્રો, શું કીધું છે? વિદેશી રોકાણકાર સંસ્થા છે એક એવી સંસ્થા છે કે જેની સ્થાપના અને નોંધણી ભારત બહાર થઈ હોય, એટલે કે વિદેશમાં જ થઈ હોય અને જેનો ઉદ્દેશ છે એ દેશની જામીનગીરીઓમાં રોકાણ કરવાનો હોય તેને વિદેશી રોકાણકાર તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કોઈ અમેરિકાની વીમા કંપની છે જેની નોંધણી અને સ્થાપના છે તે અમેરિકામાં થઈ છે, પરંતુ તે ભારતની શેર બજારમાં રોકાણ કરવા ઈચ્છતા હોય તો તે ભારતના શું બની જાય? તો એફઆઈઆઈ એટલે કે ફોરેનર ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, કે જેને જામીનગીરીઓ છે તેમાં તે ડાયરેક્ટ રોકાણ ન કરી શકે, પરંતુ તેમાં રોકાણ કરવા માટે તેને સેબી સમક્ષ સૌથી પહેલાં નોંધણી કરાવવી પડે છે અને આ નોંધણી કરાવ્યા બાદ જ તે કંપનીના શેર કે ડિબેન્ચર ખરીદવાની મંજૂરી છે તેને આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા મૂડી માળખાને અસર કરતા બાહ્ય પરિબળો.
તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે કાર્યશીલ મૂડી વિશેની સમજ મેળવીશું.